વિશ્વના જે વ્યક્તિના જીવનની અંદર શિસ્તતા છે, સમયની કિંમત જાણે છે ને, એ જ વ્યક્તિ એ સફળતા સુધી પહોંચી શકે છે, એ જ મહાન વ્યક્તિ બની શકે છે. આજે મારે તમને વાત કરવી છે કે પાંચસો ને બાસઠ દેશી રજવાડા જેને એક કર્યા, એ અખંડ ભારત કરવામાં જેનો અગત્યનો અને મહત્વનો ફાળો છે, એકતાનું પ્રતીક એટલે કે sardar Vallabhbhai પટેલ. અને એટલે જ એમની યાદની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની સૌથી મોટામાં મોટી ઊંચામાં ઊંચી પ્રતિમા છે અને જે એકસો ને બ્યાસી મીટર જેની ઊંચાઈ છે. ખરેખર સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની અંદર આપણને ઘણા બધા ગુણો જોવા મળે છે, પણ આજે મારે તમને એક સદગુણની વાત કરવી છે અને એ છે શિસ્ત પાલન. એમના જીવનમાં ડિસિપ્લિનતા કેટલી હતી અને એટલે જ તે સ્વતંત્ર ભારતના તેઓ નાયબ વડાપ્રધાન અને એક પ્રકારના ગૃહમંત્રી પણ બન્યા હતા. કારણ શું હતું? કારણ એક જ હતું કે એમને શિસ્ત પાલન વાળું એમનું જીવન. ગોધરાની અંદર વકીલાતનો અભ્યાસ કરે છે ત્યારે એમને મનોમન બેરિસ્ટરને જોઈને નક્કી થઈ ગયું કે મારે પણ બેરિસ્ટર બનવું છે. પોતે યુકેની અંદર, ઇંગ્લેન્ડની અંદર બેરિસ્ટરનો અભ્યાસ કરવા માટે જાય છે. હવે એટલી બધા કાંઈ પૈસા એમની પાસે નહોતા, પુસ્તકો લેવા માટેના પણ પૈસા નહીં, એટલે પોતે લાઇબ્રેરીની અંદર બે ત્રણ કલાકે એ જે જગ્યાએ રેન્ટ ઉપર રહેતા હતા ત્યાંથી તે લાઇબ્રેરી સુધી પહોંચવા માટે બે થી ત્રણ કલાકનો સમય પોતે ચાલીને જાય. હવે લાઇબ્રેરીની જે અંદર જાય ને ત્યારે જે લાઇબ્રેરિયન હોય, જેનું દેખભાળ રાખતો હોય, તો એ સરદાર વલ્લભભાઈ પટેલને જોવે ને અને પોતાની ઘડિયાળનો સમય તેઓ નક્કી કરતા હતા. આવા sardar Vallabhbhai Patel એ નિયમિતતાવાળા હતા. એક વખત લાઇબ્રેરિયન sardar Vallabhbhai Patel પાસે આવે છે અને કહે છે કે ટાઈમ is over, હવે લાઇબ્રેરીનો સમય પૂરો થઈ ગયો છે, એટલે હવે તમે વાંચી શકશો નહીં. અને ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે ઘડિયાળ દેખાડીને કીધું કે ટુ મિનિટ્સ લેફ્ટ, બે મિનિટ હજી બાકી છે. જો આ આટલી સમયની પોતે કટિબદ્ધ હતા ને એટલે જ તે પાંચસો ને બાસઠ દેશી રજવાડા એક કરી શક્યા. અને એમના દરેક કાર્યોની અંદર છે ને આપણને મહાનતા લાગે છે. એમના દરેક પ્રસંગોની અંદર આપણને કંઈક નવું શીખવા મળે, નવું જાણવા મળે. તો ખરેખર આપણા જીવનની અંદર પણ આવી ડિસિપ્લિનતા હોવી ખૂબ જરૂરી છે.